હેલો ફ્રેન્ડ્સ, mag pulao આપણે હેલ્ધી અને ટેસ્ટી બનાવશું. એના માટે આપણે મગ લીધા છે, કોથમરી સુધારી લીધી છે, ટમેટું સુધારેલું છે, ડુંગળી, કોબી, મરચાં અને એક લીંબુ આપણે લઈ લીધું છે. હવે એ ચટણી બનાવશું. એના માટે આપણે લાલ મરચાં લઈ લીધા છે, પછી લસણ અને થોડું આદું. ત્યારબાદ આપણે તેમાં થોડું સિંધુ મીઠું અને થોડું મીઠું એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડો મરચું પાવડર એડ કરી લઈશું, થોડી હળદર એડ કરી લઈશું અને બધી જ વસ્તુને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. આ રીતે આપણી ચટણી તૈયાર થઈ જશે અને આ રીતે ભાત મેં પહેલેથી કૂક કરીને મૂકી દીધા છે. હવે એક તપેલામાં આપણે તેલ અને ઘી મિક્સ કરી દઈશું અને આ રીતે ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ જીરું એડ કરશું. ત્યારબાદ થોડી તેમાં આપણે હિંગ એડ કરી દઈશું. હવે રાઈ હિંગ આ રીતે તતડી જાય એટલે આપણે તેમાં ડુંગળી, કોબી અને મરચાં જે સુધારેલા હતા એ અંદર એડ કરી દઈશું. ત્યારબાદ એને આપણે મિક્સ કરી દઈશું સરખી રીતે. આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં ટમેટો જે સુધારેલું હતું એ અંદર એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે હવે તેમાં મસાલા એડ કરી લઈશું. તેમાં થોડું આપણે મીઠું એડ કરી લઈશું, થોડી હળદર એડ કરી લઈશું, થોડો મરચું પાવડર એડ કરી લઈશું, થોડો ધાણા જીરું પાવડર એડ કરી લઈશું. ત્યારબાદ આપણે જે ચટણી બનાવી હતી એ અંદર એડ કરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડો પાઉંભાજી મસાલા એડ કરી લઈશું અને હવે બધી જ વસ્તુને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. આ રીતે મિક્સ થઈ જશે. ત્યારબાદ આપણે એને 1થી 2 મિનિટ માટે ઢાંકીને કૂક કરી લઈશું. ત્યારબાદ થોડું પાણી એડ કરી દઈશું અને આવી રીતે થોડું હલાવી અને બધી જ વસ્તુને આપણે સરખી રીતે ચડવા દઈશું અને ફરીથી ઢાંકી દઈશું 2થી 3 મિનિટ માટે. આ રીતે થઈ ગયું છે. હવે જો આ રીતે હલાવશું એટલે ચેક કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં હવે જે આપણે ભાત હતા એ અંદર એડ કરી દઈશું.
ત્યારબાદ જે મગ આપણે બાફીને રાખેલા હતા તે આપણે એની અંદર એડ કરી દઈશું. અને ત્યારબાદ આપણે લીંબુનો રસ એડ કરી દઈશું ઉપર. હવે બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ઉપર નીચે કરીને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે અને હળવા હાથે હલાવવાનું છે, જેથી કરીને ભાતને બધું એકદમ મિક્સ ના થઈ જાય. અને તે ધીમે ધીમે ઉપર નીચે આપણે હલાવી અને મિક્સ કરી લેવાનું છે. તો આપણા mag pulav રેડી છે. આ રીતે તમે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને લાસ્ટમાં આપણે ધાણા ઉપરથી એડ કરી લઈશું, કોથમીર. તો લાગી રહ્યા છે ને ટેસ્ટી? એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે કેવા બન્યા. Thank you for watching. Thank you once again. Do subscribe my channel. Thank you.